નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે કૃષ્ણની વાંસળી અને કૃષ્ણનો રાસ. તો આ વાંસળીનું, કૃષ્ણનું અને રાસનું શું રહસ્ય છે? કૃષ્ણએ વાંસળી જ કેમ પસંદ કરી? કૃષ્ણએ વાંસળી જ કેમ વગાડી? તો આનું એક રહસ્ય પડેલું છે. તો આજે એ રહસ્યનો ભેદ આપણે ખોલશું. તો પહેલાં તો આપણે કૃષ્ણને સમજી લઈએ કે કૃષ્ણ એટલે શું અને કૃષ્ણ લોકોને આટલા પ્રિય કેમ લાગે છે, લોકો કૃષ્ણને કેમ વાલ કરે છે, લોકોનું કૃષ્ણ પ્રત્યેનું આકર્ષણ કેમ છે? રામનવમી પણ માનવી આપણે મનાવીએ છીએ, રામની પૂજા પણ કરીએ છીએ, પરંતુ લોકો રામ પ્રત્યે જેટલા દીવાના થયા નથી તેટલા કૃષ્ણ પ્રત્યે દીવાના થયા છે. તો રામને સાદા સીધા અને સરળ માણસો જ પૂજી શકે છે, પરંતુ કૃષ્ણને તો ચોર, ડાકુ, લૂંટારા બધા જ પૂજી શકે છે. તો રામ માટે તમારે સરળ બનવું પડે છે અને કૃષ્ણ તમને સરળ બનાવે છે. એટલે કે કૃષ્ણનો એક જ સંદેશ છે કે તમે મનુષ્ય અવતાર ધારણ કર્યો છે તો જીવન જીવવા માટે તમારે ગમે તે પ્રકારના કાર્ય તો કરવા જ પડશે. તો તમે કાર્ય કરો, પરંતુ તમારી દ્રષ્ટિ, તમારી સુરતા પરમાત્મા તરફ રાખો, સત્ય તરફ રાખો. જેમ એક પનિહારી માથે પાણીની હેલ લઈને જતી હોય છે, ત્યારે તેની સુરતા પૂરેપૂરી તે પાણીની હેલ ઉપર હોય છે. બીજું કે કૃષ્ણએ વાંસળી ધારણ કરી છે અને તે વાંસળી ના નીકળતા સૂર રાધા ગોપીઓને, પશુ પંખી પ્રાણી જાનવરને અને વનવગડાની વનરાઈને પણ પાગલ કરી દેશે. તો કૃષ્ણ એ વાંસળી ધારણ કરી અને રાધા સાથે રાસ રમ્યા. તેના પાછળ ભગવાન કૃષ્ણનું એક મોટું રહસ્ય છુપાયેલું છે અને આ રહસ્યને લગભગ કોઈ જાણતું જ નથી. લોકોની નજરમાં, કથાકારોની નજરમાં તો એવું જ છે કે કૃષ્ણ અને રાધા વચ્ચે પ્રેમ સંબંધ છે, પરંતુ આ પ્રેમ સંબંધ શું છે તે જાણી શકતા નથી અને રાધા એટલે શું અને કૃષ્ણ એટલે શું તે પણ જાણી શકતા નથી અને વાંસળી એટલે શું તે પણ જાણી શકતા નથી. તો આજે આપણે કૃષ્ણ, રાધા અને વાંસળી વિશે જાણશું. અને બીજું, શું તમે એ જાણો છો કે કૃષ્ણના આગળ બીજા કોઈનું નામ નહીં અને રાધાનું નામ કેમ લાગે છે? રાધા કૃષ્ણ કેમ બોલાય છે? તો પહેલાં આપણે કૃષ્ણને સમજીએ અને કૃષ્ણનો અર્થ થાય છે અહંકાર રહિત મનુષ્ય. તો જે મનુષ્ય અહંકાર રહિત થઈ ગયો તે જ વાંસળીની ધૂનનો અધિકારી છે. કેમ કે તમે વાંસળીને જુઓ, તેના ઉપર છેદ પડેલા હોય છે અને અંદરથી પણ પોલી એટલે કે ખાલી હોય છે. અંદરથી પણ વાંસળી શૂન્ય હોય છે, તેના અંદર કંઈ જ હોતું નથી, સિર્ફ આકાશ તત્વ જ હોય છે અને એ વાંસળી પણ નિર્લેપ જ છે. તો વાંસળીના છેદ શું છે? તે છેદ છે કામ, ક્રોધ, મદ, મોહ, લોભ, વાસના અને અહંકારનો. કે જે પુરુષના અંદર આટલા છેદ પડી ગયા એટલે કે વાસનાથી ઉપર ઉઠી ગયો, તે પુરુષ વાંસળીના જેમ અંદરથી પૂરેપૂરો ખાલી થઈ જાય છે, અંદરથી પૂરેપૂરો શૂન્ય થઈ જાય છે અને તે મનુષ્ય વાંસળીના સૂરનો અધિકારી બને છે. તો ભગવાન કૃષ્ણ આપણને સમજાવે છે કે જુઓ, મેં સંસારમાં જન્મ લીધો છે અને હું સંસારના દરેક કર્મ પણ કરું છું, છતાં પણ હું વાંસળી જેવો શૂન્ય છું.
તો મારામાં પરમાત્માનું સંગીત ઉતરે છે. તો તમે પણ ધોકા જેવા નક્કુર ન રહેશો, વજનદાર ન રહેશો, ભરાયેલા ન રહેશો અને મારા જેવા છેદવાળા અને અંદરથી શૂન્ય બની જાઓ તો તમારા અંદર પણ પરમાત્માના સુર ઉતરશે, તમે પણ કૃષ્ણ બની શકો છો. તો કૃષ્ણએ વાંસળીના સૂરને પરમાત્માનો સૂર કેમ કહ્યો છે? તો હવે કૃષ્ણ આપણને અનહદ નાદ તરફ ઈશારો કરે છે કે જેમ જેમ મનુષ્યના જીવનમાંથી કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, અહંકાર અને વાસનાઓ હટતી જાય છે તેમ તેમ તે અંદરથી તે મનુષ્ય શૂન્ય થતો જાય છે, અંદરથી તે મનુષ્ય હલકો થતો જાય છે. કેમ કે અંદરનો કચરો બધો જ બહાર નીકળી જાય છે, એટલે તે અંદરથી પૂરેપૂરો ખાલી થતો જાય છે. અને મનુષ્ય જેમ જેમ અંદરથી શૂન્ય થતો જાય છે તેમ તેમ પરમાત્માની ધૂન અનહદ નાદ તેનામાં ઉતરે છે. તો પહેલાં પહેલાં તો શંખ, નગારો, ઘંટ, ઝાલર જેવી ધૂન સંભળાય છે, પરંતુ મનુષ્ય પૂરેપૂરો શૂન્ય થતોની સાથે જ વાંસળીની ધૂન તેના પૂરા શરીરમાં રમી રહી હોય છે. અને વાંસળીની ધૂન એટલી સુરીલી હોય છે કે મનુષ્યના શરીરના 72,000 રૂવાડો પણ નૃત્ય કરવા લાગે છે, આનંદમાં આવી જાય છે. અને તે બંસીની ધૂન એ જ નિરઅહંકારની દશા છે, એ જ પ્રેમ છે, એ જ કૃષ્ણ છે. અને તે બંસીની ધૂનમાં સુરતારૂપી રાધા, તો અહીં સુરતાને રાધા કેમ કહી છે? તો તમે રાધા શબ્દને ઉલટાવો એટલે ધારા શબ્દ થાય છે. તો સુરતારૂપી રાધા આ વાંસળીના સુરમાં પાગલ બને છે અને કૃષ્ણની દીવાની બની જાય છે. તો તે રાધા કૃષ્ણને મળવા વૃંદાવન તરફ દોડે છે. તો અહીંયા આપણા માથા ઉપર જે સહસ્ત્રાર દલ કમળ આપણે ચક્ર કહીએ છીએ, આ આપણું વૃંદાવન બતાવેલું છે. અને ત્યાંથી બંસીનો મીઠો સૂર લોભામણો સૂર, મનનો હરનારો સૂર, ચિત્તને ચોરનારો બંસીનો નાદ સુરતારૂપી રાધાને પાગલ કરી દેશે અને તે સુરતા બંસીના નાદની દિશામાં તે નાદને પકડીને વૃંદાવનમાં પહોંચી જાય છે અને વૃંદાવન પહોંચતો જ કૃષ્ણ અને રાધાનું એટલે કે શબ્દનું અને સુરતાનું મિલન થાય છે. ત્યારે શબ્દ અને સુરતા પ્રેમમાં એટલા બધા પાગલ થઈ જાય છે કે બંને જ ત્યાં નાચી ઉઠતા હોય છે. તેને જ આપણે રાસ કહીએ છીએ. તો રાસનો અર્થ થાય છે કે શબ્દ અને સુરતાનું મિલન. આપણે બહારની દ્રષ્ટિએ રાધા અને કૃષ્ણનું મિલન કહીએ છીએ અને અંદરની દ્રષ્ટિએ જોઈએ કે શબ્દ અને સુરતાનું મિલન અહીંયા આ વૃંદાવન છે, અહીંયાથી જ બંસીનો અનહદ નાદ વાગી રહ્યો છે. તો બંસીનો સૂર અહીંયાથી જ વાગી રહ્યો છે. શબ્દ એ જ કૃષ્ણ છે અને આપણી સુરતા એ જ રાધા છે. તો રાસ એટલે વાસના વગરના શુદ્ધ પ્રેમનું મિલન. તો ભગવાન કૃષ્ણએ વાંસળી ધારણ કરી અને વૃંદાવનમાં જે રાસ આપણે બતાવ્યો છે તે અંદરના રાસનું પ્રતીક છે, શબ્દ અને સુરતાના મિલનનું પ્રતીક છે. અને કૃષ્ણ કહે છે કે બહારના રાધા કૃષ્ણનું મિલન, બહારનો રાસ જો આટલો બધો આનંદ અપાવે છે, આટલા બધા પ્રેમમાં પાગલ કરાવે છે, તો જ્યારે અંદર શબ્દ અને સુરતારૂપી રાધા કૃષ્ણનું મિલન એટલે કે શબ્દ અને સુરતાનું મિલન થાય છે અને ત્યાં રાસ રમાય છે, તેનો આનંદ કેવો હશે? હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.